મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના રૂપિયા ચોસઠ કરોડના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા બેંકના પૂર્વ સીઈઓ વિનોદ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ગત જાન્યુઆરી મહિનામાં નોંધાયેલા ગુનામાં બેંકની ગાંધીધામ બ્રાન્ચના મેનેજરની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આરોપી વિનોદ પટેલે તેમની સત્તાનો દુરુપયોગ કરીને પાંચ કરોડ ઉપરાંતની લોન મંજૂર કરાવી હતી, તેમજ અન્ય લોન મંજૂર કરવા માટે પણ અન્ય સ્ટાફને સૂચના આપી હતી. ત્યારે પોલીસે હાલ તેમની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં પેઇંગ ગેસ્ટ માટે પોલીસ વેરિફિકેશન અને સોસાયટીનું એનઓસી લેવું ફરજિયાત કરવામાં આવ્યું છે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ લીધેલા મહત્વપૂર્ણ નિર્ણયને પગલે શહેરના વિવિધ વિસ્તારમાં ચાલતા ત્રણસો પંચ્યાસી જેટલા પીજી સંચાલકોને કોર્પોરેશન તરફથી એનઓસી નહીં હોવાના કારણોસર નોટિસ આપવામાં આવી છે. પીજીને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશને ગાઈડલાઈન બનાવી છે, જેમાં નવા નિયમ મુજબ જો સંચાલકો આ બંને દસ્તાવેજો રજૂ કરવામાં નિષ્ફળ જશે અને નિયમોનો ભંગ કરશે તો કોર્પોરેશન પીજી આવાસ ખાલી પણ કરાવી શકશે. ગાંધીનગર મહાનગરપાલિકાએ સ્વચ્છતા ક્ષેત્રે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. ત્રણ લાખથી દસ લાખની વસ્તી ધરાવતી મહાનગરપાલિકાઓની શ્રેણીમાં ગાંધીનગર મહાનગરપાલિકાએ હાંસલ થયેલ આ સિદ્ધિ બદલ ઇનામ તરીકે રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડ પ્રાપ્ત થયા છે. રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ અભિયાન હેઠળ મારું શહેર સ્વચ્છ શહેર ત્રિમાસિક પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે શહેરોને સ્વચ્છ રાખવામાં સુંદર કામગીરી કરી રહેલી મહાનગરપાલિકાઓને નિર્મળ ગુજરાત એવોર્ડથી સન્માનિત કરીને પુરસ્કારના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.